હું ભડકે થોડી ભલા માણા, આ અજાણ્યા માણા કહેવાય. બોલો જોઈએ કાયમ આવતો અજાણ્યા અજાણ્યા કેને કહેવાય? તો વાગી ગયા છે સન થઈ ગયું છે ગાય દોવાનું ટાણું. વાસલીને ફેરવી લીધી. વાસલી બિચારી ભૂખી બહુ છે આજ. ધરાર ખેંચતા હતા કેરીના ઝુમખા મીંડા આવો પણ ભાઈ ભાઈ દેશી કેરીઓ સોયત્રા પાડી નાખે કેસર કેરી નહીં. વાહ ક્યાં બાત હે, મગ એટલે મગ થઈ ગયા ભાઈ ખરેખર. અટાણા જોવો એની નરવાઈ હે, ચણામ લીલી ચાદર તો પથરાઈ ગઈ એવો મગ. જય મુરલીધર ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એટલે આપણે કામકાજની વાત કરીએ તો આજે આપણે જવાનું છે ઘડીક નેદવા, અને જવાનું છે ભાઈ એકલા એકલા. હા, કારણ કે આજે આપણે એકલા એકલા જ છીએ, નેદવાનું છે, બાપુજી નથી. તો ઘડીક કેડે હજી તડકો દરેક મોરો પડે એ પહેલાં જાહું આપણે નેદવા. અને હજી તો તડકો છે પણ એ પહેલાં જોઈ શકો અમારા ઢોર ઢાખરિયા બાંધ્યા છે અને મારી વાસળી છે એ મારી વાટ જોઈ રાખતી હોય, એની જે છે એને માથા મારવાની જે આપણને મજા આવે ગજબ એમ, અને એ આપણને માથા જ મારી રાખે એવું બધું છે. અને કામકાજની વાત કરીએ તો ઘડીક નેદવા જાઉં, પછી નીણ વાટશું તો ઢોર ડોવાનું ટાણું થઈ જાય અને ચા પાણી પીવું ને એવું બધું કરશું તો હાન ટાણું થઈ જાય. અને જોવા જાઉં આપણે મગની નરવાઈ ને સોરાની નરવાઈ, કારણ કે ભાઈ પછી દવા થાય તો પછી છે એની રોનક જ કંઈક અલગ પ્રકારની છે. દીનો વધે એટલા આ મગ સોરા એ રાતે વધવા માંડ્યા, તો એવું બધું છે. હાલો તો દોસ્તો વિડીયોની શરૂઆત કરીએ. અને આમ જો આ બધા ઝાડવા હેઠળ એવા લીલકાણા છે ઉનાળાના, હા આંબા અને ખાખરા અને ગુંદા એ વસ્તુ છે અત્યારે ખરેખર એ આમ લીલકાઈ જાય ને એમાં અમારા બધા ઝાડવાના ફૂલડા ને એવું બધું છે એ આવી રાખે છે. ચલો દોસ્તો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક છે નવું નવું. ચલો શરૂઆત કરીએ આજના દિવસના મસ્ત મજાના વ્લોગથી. જોઈને આવું ખડતારું મારો એટલું બધું બાંધ્યું હતું એને શું છે દોવાનું ટાણું થઈ ગયું હોય ને એમાં મોડું થઈ જાય છે. તડકો એવો છે જબરજસ્ત, કંઈ ઘટે નહીં એવો. ડબ્બો વાગે કે નથી વાગતો? વાગે તો છે ભાઈ. Hello, how are you? માં દોવાનો ટાઈમ નથી ગયો ભેહું? હે હાલો તો દોઈ લે બીજું. હું ગુંદા શું કે કેવા કહેવા જબરજસ્ત આવ્યા હે ગુંદા. વાહ, હજી ઝીણા ઝીણા છે, હજી તો આવતા જાય છે. આમાં જોઈ તમે કહો નાના મોટા હે એ થતા જાય છે. રાવણા ગુંદા બધું એકારે ફાલ છે ઉનાળા રાવણા એમાં એવો બાકી. હાલે ઢીંગલી. તો આને છે ને આગળ દોવાનું મોડું થાય કારણ કે એને ધાવવા જવું હોય અને ભૂખી થાય, એને નીણ નાખો ને એમાં એને જે દૂધ સિવાય તો બીજી કંઈ મજા જ નથી આવતી. હા એવી છે તાજી માજી થઈ ગઈ છે, એની વાત જવા દો. જામી ગઈ હો મારી વાસળી. <laughs> હાલે હા, કારણ હું છે તડકો છે ને જોઈને માથા મારવા એવા લખણ પડી ગયા ને, જોઈ જોઈ લે હાવ શેટી જા શેટી જા. હા એવું છે. અને હાલો આપણે કામકાજ જોઈએ અને જોતા આવી હું બાકી છે. એટલે આને વળી હું ઉઠાઈ ઉપડો છે.
બાપુ ભે હું ભડકે થોડી ભલા માણા, આ અજાણ્યા માણા કહેવાય. બોલો જોઈએ કાયમ આવે તો અજાણ્યા અજાણ્યા કેને કહેવાય? હા, ઓલા જેમ પચરંગી વેહ પહેરીને આવ્યો હોય ને, કોઈ દી ન જોયો હોય. આ ઓલો કેરીયું ખાય છે પાડી બિસાડી, ખટાઈશ નડે નહીં હોય પછી એને ક્યાંક, કારણ કે એ ખટાઈશ નડે ને ખોટું થાય. વાહ ક્યાં બાત હે, મગ એટલે મગ થઈ ગયા ભાઈ ખરેખર. અટાણા જો એની નરવાઈ હે, જાણે આમ લીલી સાદર તો પથરાઈ ગઈ એવો મગ થઈ ગયા. નરવાઈ એવી છે આગળ તો હવે પુણે પુણે બધું એકલાસ કાઢી નાખ્યું, કારણ કે મૂળ તરીકે પેલું ઓલું કહેવાય ને, શું કહેવાય, જો હાઈ ક્લાસ છે એ મગ તૈયાર થઈ ગયા છે. કુકડ કે એવું કે અત્યારે નથી, કારણ કે સમયસર પાણી પી ગયા, પાછા સમયસર નેદાઈ જાય. જે આપણે ક્યાંક ક્યાંક ખર્ચ નદીએ છીએ. અને આમાંય પાંદડામાં કુણે ફેકલાસ છે, એકાદી વાર દવા છટાઈ ગઈ અને એકાદી વાર છાંટી દેવું, ઉરિયા નાખીને પાઈ દેવું, એટલે મગ થઈ જાય એક નંબર. આ વખતના ઉનાળુ પાકના વાવેતરમાં ગયા વખતે તો શાકભાજી તો આ વખતે એ બંધ રાખ્યું, ના વાવી દીધું હસ્તે, એટલે વાવેતરમાં કંઈ ઘટવું ન જોઈએ બરોબર. તો જોઈ શકો છો ભાઈ, પાછળ અત્યારે જે ઊભા છે એ મગ કેટલા નંબર હોય તો મને નથી ખબર. આમાં એક એક આવે અલગ અલગ બિયારણ, તો સેજ પીડાશ દેખાય પાછળ, પણ હવે આગળ પાહું નહીં, જેમ તડકા પડશે એમ પાણી સુકાશે એમ એ મગ હાઈ ક્લાસ થઈ જાય. તો અત્યારે આપણે નેતા હતા ઘડીક, અને હાલો હવે જઈએ છીએ વાડી ટારા, કારણ કે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. ઘડીક નીણ વાટલી પછી વાડી જઈએ. તો વાગી ગયા છે સન થઈ ગયું છે ગાયું દોવાનું ટાણું. વાસલીને ફેરવી લીધી. વાસલી બિચારી ભૂખી બહુ છે આજ, ધરાર ખેંચતા હતા ખેંચાતી નહોતી, કારણ કે ભૂખી થાય ને એટલે પછી એને દૂધ પીવું હોય બિસાડીને. જો કે નીણ એટલી ખાય છે, હા ઓગા કાઢ્યો હોય રાળાનો. વાસળી એટલે વાસળી જામી હો પણ, એટલે એના હે ને આગળ હવે ખાણ દેવું ને એટલે ધરાઈ રહે. તો એને ભેંસની હાવ ખડખાટી બોલે, દોવાઈ જાય ને એટલે પછી બધાને હક ન થાય કોઈને. અને આમાંય તે હવે કેરીના ઝુમખા મીંડા આવો પણ ભાઈ ભાઈ દેશી કેરીઓ સોયત્રા પાડી નાખે કેસર કેરી નહીં. હાલો તો હવે ગાયો દોવાઈ જાય પછી એકાદો ક્યારો લેવા જાઉં, પછી આપણે હાંજ પડવું પડવું થઈ જાય પછી નીકળી જાઉં. ઘાએ ઘા દોવાઈ જાય તું.
તો મારા વાલા સાથી મિત્રો, આપણું કામ છે આજનું થઈ ગયું છે પૂરું અને ઘણું ખરું નથી નહીં કોઈ લેખ જ કેરું નહીં પણ ખર જાજુ હતું એમાં. તો હવે આપણે ગામમાં જવાની ફૂલ તૈયારી, પણ નીણ પડી છે એ લેતા જઈએ. એટલે છે આપણે આજનું કામ છે અહીંયા પૂરું કરશું અને મળશું તે કાલના બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. લાઇટ હજી છે જવો તો એક કુટલું એક પાણી પી લઈએ અહીંથી, કારણ કે અહીંયા ભૂંગળું છે. હા, પાણી આવે છે થોડા જાજુ. એટલે હવે મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર. એકાદો ક્યારો નથી ગયો છે, જોઈ શકો તમે બે જગ્યાએ બે આ બાજુ મગ છે, આ બાજુ બધું સોરી છે, બેમાં કલરમાં કેટલો ફેર છે. વાહ કુદરત વાહ. હાલો જય મુરલીધર.